ગીર ગઢડા તાલુકાના ખીલાવડ ગામે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક દ્વારા ભારત સરકાર શ્રીની પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત આકસ્મિક વીમાના 2 લાખનો ચેક ચૂકવવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ ગીર ગઢડા તાલુકાના ખીલાવડ ગામે રહેતા જયસુખભાઈ જગાભાઈ જે 2 મહિના પહેલા વીજ શોક લાગવાને કારણે મૃત્યુ પામ્યા હતા, તેનું બેંક એકાઉન્ટ ધોકડવા સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં હોય ત્યાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત જે 20 રૂપિયા વાર્ષિક પ્રીમિયમમાં 2 લાખનો આકસ્મિક વીમો કવર થતો હોય તેમાં અકસ્માતમાં મૃત્યુ થવાના વળતર રૂપે તે મળવાપાત્ર હોય. આ વળતરનો ચેક ગુજરનારના વારસદારને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક ધોકડવા દ્વારા તેમજ ગ્રામજનોની હાજરીમાં ગીરગઢડા તાલુકાના ખીલાવડ ગામે જયસુખભાઈના ઘરે જઈ પરિવારને 2 લાખનો ચેક આપવામાં આવ્યો હતો. આ ચેક વિતરણમાં સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક રિજિયોનલ મેનેજર શ્રી જે.એલ. મહેતા સાહેબ તેમજ ધોકડવાના બ્રાન્ચ મેનેજર શ્રી કૈવનભાઈ તથા ધોકડવા બ્રાન્ચના સ્ટાફ મિત્રો શ્રી રાકેશભાઈ વંશ અને શ્રી ભનુભાઈ પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે જનજાગૃતિ માટે રિજિયોનલ મેનેજર શ્રી જે.એલ. મહેતા સાહેબ દ્વારા સરકારશ્રીની અલગ અલગ યોજનાઓ વિશે ગ્રામજનોને માહિતગાર કર્યા તેમજ દરેકને સરકારશ્રીની વીમા યોજનાનો લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર ગઢડા.
હું JL Mehta, regional manager, Saurashtra ગ્રામીણ બેંક, જુનાગઢ રિજન.
જે આજના જે આ ચેક વિતરણનો કાર્યક્રમ હતો તેની વિગતો શું છે?
આજે જે અહીંયા ખીલાવડ ગામ, ગીર ગઢડા તાલુકાના જે ખીલાવડ ગામ છે, એ ગામે મુકામે જયસુખભાઈ જે 2-3 મહિના પહેલાં શોક લાગવાને લીધે અકસ્માતે ગુજરી ગયા હતા. એમને ભારત સરકારશ્રીની પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના જે 20 રૂપિયા વાર્ષિક પ્રીમિયમમાં કવર થાય છે, એ એમનો અકસ્માત વીમો હતો. એમના અકસ્માતના વળતર રૂપે જે 2 લાખ રૂપિયાનું એમને ચેક વિતરણ કર્યું, એના અનુરૂપે એમના પરિવારને એમના ગામે આવીને અમે ગામના ગ્રામજનોની હાજરીમાં આ ચેકનું વિતરણ કરેલું છે. અને સાથે સાથે અમે ગ્રામજનો જે હાજર હતા એમને સરકારશ્રીની અલગ અલગ જે આવી સુરક્ષિત વીમા યોજના અથવા જીવન વીમાની યોજના અથવા એની આનુષંગિક જે કંઈ બીજી યોજનાઓ છે એના વિશે ટૂંકમાં માહિતગાર કરેલ છે.